भाजपा तेरी दोगली नीति बंद करो, बंद करो। भाजपा तेरी दोगली नीति बंद करो, बंद करो। भाजपा।
છેલ્લા 30 વર્ષોથી કેન્દ્ર તથા રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, સાથે જ મહારાષ્ટ્રમાં તથા મધ્યપ્રદેશમાં લાડલી બહેન, લાડલા ભૈયા જેવી યોજનાઓ અમલમાં મૂકી સરકાર દ્વારા મહિલાઓને તથા શિક્ષિત બેરોજગારોને લાયકાત પ્રમાણે 6000, 8000 તથા 10,000 સુધીની સહાય કરવામાં આવી રહી છે. ગુજરાતમાં 30 વર્ષોથી ભાજપ સરકાર છે અને અહીંથી જ બે નેતાઓ દેશના વડાપ્રધાન તથા કેન્દ્રીય ગૃહમંત્રી તરીકે બિરાજમાન છે, છતાં પણ ગુજરાતમાં મહિલાઓ તથા શિક્ષિત બેરોજગારોને કોઈપણ પ્રકારના ભથ્થા કે લાભ ન આપી અહીંની જનતાને અન્યાય કર્યો હોવાના આક્ષેપો સાથે આમ આદમી પાર્ટી vadodara શહેર જિલ્લા દ્વારા મુખ્યમંત્રીને કલેક્ટર મારફતે રજૂઆત કરવા આવેદનપત્ર આપ્યું.
આજે અમે અહીંયા કલેક્ટરશ્રી મારફતે મુખ્યમંત્રીજીને એક આવેદન પહોંચાડવા આવ્યા છીએ કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી જે દોગલી નીતિ ચલાવી રહી છે એના માટે અમે લડત આપવા આવ્યા છીએ કે જ્યારે આમ આદમી પાર્ટી 2022ના વિધાનસભા ઇલેક્શનમાં ગુજરાતમાંથી ઇલેક્શન લડવા આવી ત્યારે કેજરીવાલજીએ બે ચાર જાતની ગેરંટીઓ આપી હતી. મહિલાઓને સહાય 1000 રૂપિયા, લાઇટ બિલમાં 300 યુનિટ સુધી ફ્રી, શિક્ષણ ફ્રી. તે જ વખતે વડાપ્રધાનશ્રીએ આ વાતોને રેવડી રેવડી વેચી રહી છે આમ આદમી પાર્ટી તેવું કહી અને આને ફગવી દીધી હતી. આજે અમે 2022ના ઇલેક્શન પછી જોઈ રહ્યા છીએ કે દરેક સ્ટેટમાં ઇલેક્શન થાય છે અને આમ આદમી પાર્ટી આવી ગેરંટીઓ આપે છે અને એનું અમલીકરણ પણ કરી રહી છે. મહારાષ્ટ્રની અંદર, એમપીની અંદર એક લાડલી બહેના અને લાડલા ભૈયાની સ્કીમો ચાલી રહી છે, જેમાં મહિલાઓને 1000 રૂપિયાની રાશિ સહાય પેઠે આપવામાં આવે છે. જે લોકો, જે યુવાનો ભણી ગણી અને નોકરીઓ નથી કરતા તેમને તેમના ભણતર પ્રમાણે કે તેમની કેપેસિટી પ્રમાણે 6000, 8000, 10,000 સુધીની સહાયો આપવામાં આવે છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી આ 30 વર્ષથી રાજ કરી રહી છે. 158 સીટો સાથે ગુજરાતની પ્રજા તેમને બહુમતીથી જીતાવીને લાવી છે. તેમ છતાં અહીંયા અદેખાઈ કરવામાં આવે છે. આપના માધ્યમથી હું પૂછવા માગું છું કે ભારતીય જનતા પાર્ટી એક જ દેશની અંદર બે પ્રકારના કાયદા કે બે પ્રકારના નિયમો કેમ બનાવી રહી છે? આજે જો મહારાષ્ટ્રની અંદર અને એમપીની અંદર જો આ સહાયો મળતી હોય તો ગુજરાતમાં કેમ નહીં?
એટલે અમે 30-30 વર્ષ રાજ કર્યા પછી પણ અને અહીંથી જ જો ભારતીય જનતા પાર્ટી સેન્ટ્રલમાં પહોંચી હોય તો સૌથી મોટો ફાળો ગુજરાતનો છે. અને ગુજરાતના બે મોટા વ્યક્તિઓ જે મોટી સીટો પર બિરાજમાન છે, તેમ છતાં જે ગુજરાત સાથે અન્યાય થઈ રહ્યો છે, અમારી માંગ છે કે ગુજરાતને બી એ જ સીમારેખામાં લાવી અને એમને પણ જે સહાયો બીજા સ્ટેટોમાં આપવામાં આવે છે તે ગુજરાતને બી મળે.